બાકી કોઈ તમને પ્રશ્ન હોય ખેડૂત ભાઈઓને તો કહો તો અમે એને નોટ કરી અને ઉપર.
હા, મતલબ એ કઈ નહીં કે પછી કે ક્યાં હોય એટલે એકાદો ઉઠો લે હાથ લો.
પ્રોબ્લેમ એટલે તમને કેવો છે નો પ્રોબ્લેમ જ નથી, કઈ વાત જ નથી આવતી ને.
હા,
હા, તો આ હું લાગે કીધું મને કયો કોઈ બોલતા નથી તો એનો પ્રશ્ન લીધો ને કે કોઈ પ્રોબ્લેમ નથી તો જ પ્રશ્ન ન થાય ને તરત
એને ક્યાં એ રાજી કલાક હા, પણ એ કદાચ કરે ને.
આ તો વ્યવહાર છે ને કોઈ વિચારમાં છે કોઈ નિકાલતા નથી, સમજાતા નથી.
એવું નથી શક્તિમાન, તમે બીજી કોઈ પણ કંપનીમાં આજે મેં તમને જેવી રીતે વાત કરી કે તમે તો રોટાવેટર જ નહીં, કોઈ પણ મશીન, પછી તમને એવી ઘણી બાહેંધરીઓ આપવામાં આવે છે, સર્વિસ આ તે પુગાડશું. અમે પોતે જ્યારે ફિલ્ડમાં જાય ત્યારે અમને ખબર પડે કે ખેડૂતોને ઘણા બધા એવા પ્રશ્ન આવે છે કે જ્યારે સિઝન ચાલતી હોય અને તે પોતે રોટાવેટર ચલાવતા હોય ત્યારે જ કોઈ પણ નાનો મોટો ઇસ્યુ આવે છે અને કોઈ જવાબ આપતું નથી. આના માટે જ શક્તિમાન આજે ખ્યાતનામ છે કે તમને કોઈ પણ ક્યારે પણ જ્યારે તકલીફ પડે, મેઇન તો સિઝનમાં જ હોય છે, બાકી રોટાવેટરનો કોઈ ઉપયોગ તો કોઈ કરવાનું નથી. સિઝનમાં જો તમને પૂરતી સર્વિસ કે તમને પૂરતો કોઈ સંતોષકારક જવાબ ના મળે તો એનું એ પછી મશીનને રાખવાનો આપણા પાસે કોઈ લાભ નથી. લાભ હોય છે મેઇન, આજે ઘણા ખેડૂતો ભાડે કરાવીને રોટાવેટર રકાવે છે તો એમને પૂરતો લાભ મળી શકે એવી જ આપણી ગણતરી હોય છે. અને ખેડૂત પણ એમાંથી બે પાંચ પૈસા કમાય અને પોતાની જીવાદોરી, પોતાની આવક ચલાવે. આજે બધું આપણે પેલું એ જ છે કે ખેડૂતોને પૂરતી ગુણવત્તા મળી રહે અને આપણે જે વિદેશમાં જે ક્વોલિટી આપીએ છીએ એ જ ક્વોલિટી આપણે ઘણી આપણે પ્લાન્ટ વિઝિટ પણ હજી એક ગોઠવવાના છીએ, એમાં પણ આપણે ખેડૂતોને લઈ જઈશું કે આપણે બધા બ્લેડ છે આજે જે આપણે ફારવા બોલીએ બ્લેડું, એ પણ આપણે ત્યાં કંપનીમાં રોબોટથી જ ચાલે છે. આજે કોઈ પણ કંપની પાસે આ સુવિધા ઉપલબ્ધ નથી. તમે ખેડૂતોને આપણે ત્યાં પ્લાન્ટ વિઝિટ કરાવશું, ત્યાં બતાવશું કે આપણે રોબોટ દ્વારા કેવી રીતે બ્લેડ બને. એક દિવસમાં 70,000 બ્લેડ બનાવી શકીએ એટલી પાસે આજે કંપની પાસે સુવિધા ઉપલબ્ધ છે. કારણ કે માણસ પોતે બનાવે તો એમાં કોઈ પણ ખામી રહી શકે, પણ આજે મશીન દ્વારા બને છે એટલે એમાં કોઈ ખામી રહેતી નથી. આપણી બ્લેડ પણ ત્રણ ચાર જાતની બ્લેડ પણ આવે છે, એક સસ્તી આવે છે, મોંઘી આવે છે, વધારે ચાલે એવી પણ આવે છે, JLC એવી રીતના આવે છે. અને બીજું મેં તમને એટલા માટે જ કીધું કારણ કે આજે અમે રોટાવેટર પહેલા જ્યારે બનાવતા ત્યારે આપણે એકથી બે જ વેરાયટી હતી, પણ આજે આપણે જમીન પ્રમાણે, એટલે કોઈ પણ કઠણ જમીન હોય, ક્યાંય કાળી જમીન હોય, ક્યાંય થોડીક વધારે પાણાવાળી જમીન હોય, તો એના માટે આપણે અલગ અલગ જાતના રોટાવેટરને બનાવે. આપણે કેળા માટે પણ અલગ રોટાવેટર આવે છે, ડાંગર માટે અલગ રોટાવેટર આવે છે, એવી રીતના બધા પ્રોડક્ટ વાઇઝ આપણે બધા બધા અલગ અલગ રોટાવેટર બનાવ્યા છે. કારણ કે ખેડૂતોને એક રોટાવેટરમાં બધું પરવડતું નથી અને એને જે પ્રમાણે કટિંગ જોઈએ છે એ પ્રમાણે મળતું નથી. એટલા માટે મેઇન આપણે આ બધી રોટાવેટર અને એમાં વેરાયટી પાડવાનું મેઇન કારણ આ છે. અને આગળ આપણે જે આમાં સુગરકેન હાર્વેસ્ટર એટલે કે શેરડી છે એને કાંઠા કરી અને ડાયરેક્ટ ગાંઠા એને એકઠા કરવામાં એ પણ મશીન આપણે છે, પણ આપણે અહીંયા ઓછું વપરાય કારણ કે આપણે શેરડીનું વાવેતર કરતા નથી અને કરીએ તો પણ કોઈ ખૂબ જ નાની માત્રામાં થાય. આપણા મહારાષ્ટ્રમાં બહુ મોટો પ્રોજેક્ટ ચાલે છે, એની કિંમત કંઈક 1 કરોડની આસપાસની છે. પણ જે ખાંડની ફેક્ટરીઓ વાળા હોય છે એ પોતે ઘણા ખેડૂતોનું સંગઠન બનાવી, જેમ આપણે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન FPO હોય છે, એવી જ રીતના એવો આ સુગરકેન હાર્વેસ્ટર આપણું ચલાવી અને ખેડૂતોને ખૂબ જ વધારે બહોળા પ્રમાણમાં, જેની ડબલ ત્રબલ નહીં 10 ગણી આવક વધારવાનું આજે મિશન આપણું સફળ થયું છે. તો શક્તિમાન આજે ખેડૂતો માટે ખૂબ જ વધારે એનો ગુણવત્તા અને એનો જે ફાયદો પ્રોફિટ આપણે કહીએ જે ખેતીમાંથી મળવો જોઈએ ખરેખર, એને ખૂબ જ 10 ગણો વધારવાની ટ્રાય આપણે ચાલુ જ છે. તો એના માટે સ્પેશિયલ આપણે આજે લોન મેળો ગોઠવ્યો છે કે લોન દ્વારા પણ ખેડૂતોને કોઈને જો ભાડાવાળાને પોસાતું હોય તો આપણે લોન દ્વારા આપણે એમને મશીન અપાવી એમ.
હા, રાહત મળે ને, સારું જ કહેવાય.
આવા ફૂંક મારે આવી.